નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં જોઈશું રાજા રામ મોહનરાય વિશે. સમાજ સુધારક, બ્રહ્મો સમાજ સંસ્થાના સ્થાપક, બાળલગ્ન અને બહુપત્ની પ્રથા વિરુદ્ધ લડનારા તેમજ સતી પ્રથાની વિરુદ્ધ મોટી ઝુંબેશ ચલાવનારા યુગ પુરુષ એટલે કે રાજારામ મોહનરાયની જન્મ જયંતિ છે. રાજારામ મોહનરાયનો જન્મ બાવીસમી મે સત્તરસો ને બોતેરમાં થયો હતો. તેઓ એક સમાજ સુધારક હતા. તેમને અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. બ્રહ્મો સમાજે વિશેષ કરીને બંગાળમાં સમાજ અને ધર્મ સુધારણાના ક્ષેત્રે મહત્ત્વનો ફાળો આપ્યો. બ્રહ્મો સમાજ તરફથી સંવાદ કૌમુદી નામે સાપ્તાહિક પણ બહાર પાડવામાં આવ્યું હતું. રાજારામ મોહનરાયે વિશેષ કરીને બાળલગ્ન અને બહુપત્ની પ્રથાને દૂર કરવાના પ્રયત્નો કર્યા તેમજ સતી પ્રથાની વિરુદ્ધ મોટી ઝુંબેશ ચલાવી હતી. રાજારામ મોહનરાય નવા યુગના અગ્રદૂત અને જ્યોતિર્ધન પણ હતા. રાજારામ મોહનરાયનો જન્મ બંગાળ પ્રાંતના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બાવીસમી મે સત્તરસો બોતેરમાં થયો હતો. તેમના પિતાનું નામ રમાકાંત અને માતાનું નામ તારિણી દેવી હતું. રાજારામ મોહનરાયે તેમના જીવનમાં ત્રણ વખત લગ્ન કર્યા હતા. તેમની પહેલી પત્ની વહેલી મૃત્યુ પામી હતી. તેમની બીજી પત્નીનું મૃત્યુ અઢારસો ચોવીસમાં થયું હતું અને ત્રીજી પત્ની તેમની સાથે રહી હતી. રાજારામ મોહનરાયને બે પુત્રો રાધાપ્રસાદ અને રામપ્રસાદ હતા. રાજારામ મોહનરાયે સમાજ સુધારણા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની બહુમૂલ્ય નોકરી છોડી હતી. રાજારામ મોહનરાયના સમાજ સુધારણાના કાર્યોથી ખુશ થઈને મુઘલ બાદશાહે અઢારસો ને એકત્રીસમાં તેમને રાજાનો ઇલકાબ આપ્યો હતો અને પોતાના વકીલ તરીકે ઇંગ્લેન્ડ મોકલ્યા હતા. રાજારામ મોહનરાયનું અવસાન સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો તેત્રીસના રોજ થયું હતું. ઓગણીસો ચોસઠમાં ભારતીય ટપાલ વિભાગ દ્વારા રાજારામ મોહનરાયની ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. અસ્તુ.